ભારતનું સૌથી સાફ શહેર ગણાતા ઇન્દોરમાં દૂષિત પાણીથી અત્યાર સુધીમાં સત્તર લોકોના મોત થયા છે અને હજારો લોકો બીમાર છે. તેના બાદ આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પાટનગરમાં પણ દૂષિત પાણીના કારણે લોકો ટાઇફોઇડની ચપેટમાં આવ્યા છે. સરકાર જ્યારે નલ સે જલ યોજના થકી ઘર ઘર સુધી શુદ્ધ પાણી પહોંચાડવાની વાતો ઢોલ પીટી પીટીને કરી રહી છે, ત્યારે કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયે ગુજરાતની એવી કડવી વાસ્તવિકતાને ઉજાગર કરી છે જેને સાંભળીને ચોંકી જવાય. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. ગુજરાતમાં સરકારની નલ સે જલ યોજનાનો ફિયાસ્કો થતો દેખાઈ રહ્યો છે. આ યોજના પોકળ સાબિત થતી દેખાય છે. Functionality assessment of household tap connections રિપોર્ટમાં એવા તારણો રજૂ કરાયા છે કે ગુજરાતમાં માત્ર સુડતાળીસ ટકા ઘરમાં નળ દ્વારા પીવા લાયક પાણી પહોંચી શક્યું છે. ખુદ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મતે વોટર ક્વોલિટી ઇન્ડેક્સમાં ગુજરાત દેશમાં ત્રીસમાં ક્રમે રહ્યું છે. આ પરથી ગુજરાતમાં પીવાલાયક શુદ્ધ પાણીની શું સ્થિતિ છે તેનો અંદાજ લગાવી શકાય. છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી ગુજરાત પર ભાજપનું શાસન રહ્યું છે, ત્યારે કમનસીબી એ છે કે લોકો હજુ પીવા લાયક પાણીની થી વંચિત રહ્યા છે. ચિંતાની વાત એ છે કે અન્ય રાજ્યો કરતાં પણ ગુજરાતમાં પીવાના પાણીની ગુણવત્તા નબળી કક્ષાની રહી છે. Dissolved oxygen, biochemical oxygen demand, P H અને કોલિફોર્મ બેક્ટેરિયા જેવા પરિબળોને ધ્યાનમાં રાખી વોટર ક્વોલિટી ઇન્ડેક્સ તૈયાર કરાયો છે. પશ્ચિમ બંગાળ, ઝારખંડ, છત્તીસગઢ જેવા રાજ્યોથી પણ ગુજરાત વોટર ક્વોલિટી ઇન્ડેક્સમાં પાછળ છે. સમગ્ર દેશમાં વોટર ક્વોલિટી ઇન્ડેક્સ જોતા ગુજરાતનો ઇન્ડેક્સ ત્રેસઠ ટકા રહ્યો છે. આ ઉપરાંત functionality assessment of household tap connection મુજબ જિલ્લા પ્રમાણે કેટલાક ઘરમાં નળના માધ્યમથી પીવાલાયક પાણી પહોંચી રહ્યું છે તેના આંકડા ચોંકાવનારા છે. આજે પાટનગર ગાંધીનગરમાં એકત્રીસ પોઈન્ટ નવ ટકા અને મેટ્રો સિટી અમદાવાદમાં છેતાળીસ પોઈન્ટ એક ટકા ઘરમાં જ પીવા લાયક પાણી પહોંચે છે. દાહોદ અને બનાસકાંઠામાં તો એકેય ઘરમાં નળમાં પીવાલાયક પાણી આવતું નથી. અન્ય જિલ્લાઓમાં પણ નળ દ્વારા આ પીવાલાયક પાણી મળી રહ્યું નથી. આ પરથી અંદાજ લગાવી શકાય છે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં લોકો અશુદ્ધ દૂષિત પાણી પી રહ્યા છે, જેને કારણે ટાઇફોઇડ જેવા પાણીજન્ય રોગોને નોતરું મળે છે. તેત્રીસ પૈકી અગિયાર જિલ્લામાં પચાસ ટકાથી પણ ઓછા ઘર સુધી નળ દ્વારા પીવા લાયક પાણી મળે છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં છેવાડાના ગામડાઓ સુધી પાણી પહોંચે તેના માટે અને પાણીની અગવડ ન પડે તેના માટે નલ સે જલ યોજના શરૂ કરવામાં આવી, પરંતુ અત્યારે સ્થિતિ કંઈક અલગ જોવા મળે છે. અગાઉ નલ સે જલ યોજના અંતર્ગત અમુક ગામડાઓમાં નળ તો લગાવ્યા હતા, પરંતુ તેમાં પાણી આવતા ન હોવાના આરોપ લાગ્યા હતા, ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. અને હવે તો તેનાથી પણ વધારે સ્થિતિ ખરાબ છે કે સત્તાવન ટકા જેટલા ઘર છે તે ત્યાં સુધી શુદ્ધ પાણી પહોંચતું ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે આપનો શું વિચાર છે, આપનું શું કહેવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.